મોરબીના માળિયા સામખિયાળી નેશનલ હાઈવે પર ગત રાત્રિના એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર લોકોના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ મોરબી જિલ્લાના માળિયા સામખિયાળી નેશનલ હાઈવે પર સુરજબારી પુલ પાસે ગત રાત્રિના ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં પ્રથમ કોઈ કારણોસર એક ટેન્કર પલટી મારી ગયું હતું, જે બાદ પાછળથી આવતો બીજો ટ્રક તેની સાથે અથડાયો હતો અને આ દરમિયાન અન્ય એક અર્ટિગા કાર પણ તેની સાથે અથડાતા ટ્રિપલ અકસ્માતની ઘટના બની હતી. જે બાદ કારની ગેસ કીટ અને ટ્રકનો ડીઝલ ટેન્ક લીક થતાં આગ ફાટી નીકળી હતી. આ ઘટનામાં બે વિદ્યાર્થીઓ અને ટ્રક ડ્રાઈવર સહિત ચાર લોકોના કમકમાટીભર્યા મોત થયા છે, જ્યારે સાતથી વધુ લોકોને ઈજા થતાં તેઓને કચ્છ જિલ્લાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મૃતકોમાં રુદ્ર ગોપાલભાઈ ગુજરિયા ઉંમર વર્ષ પંદર, જયમીન જગદીશભાઈ બાબરિયા ઉંમર વર્ષ સત્તર, શિવરામ મંગલભાઈ નાઈ તેમજ એક અન્ય અજાણ્યા શખ્સ હોવાનું સામે આવ્યું છે. જ્યારે ઈજાગ્રસ્તોમાં ગૌતમ બિરબલ રામ, જે યુપીનો ટ્રક ચાલક છે, કાંતિલાલ વેલજીભાઈ આહિર, ડાંગર વિષ્ણુભાઈ દેવરાજભાઈ, બાબરિયા મિત રમેશભાઈ, બાપોદરા શિવમ નારણભાઈ, જરુ કૃષ્ણા રમેશભાઈ અને જરુ કૃષ્ણા ગોપાલભાઈ હોવાનું સામે આવ્યું છે. હાલ માળિયા મિયાણા પોલીસે આ અંગે અકસ્માત મોત અંગે નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મોરબી ફાયર કંટ્રોલ રૂમમાં રાત્રે દસ અને ઓગણચાલીસે કોલ મળેલ. મારું નામ જયેશ જાકી, ફાયર ઓફિસર. અમે એક વોટર બાઉઝર અને સાથે સાથે રેસ્ક્યુ ટેન્ડર રવાના કરેલ અને સાથે બચાવ ટીમને પણ જાણ કરેલ, કારણ કે રસ્તામાં ટ્રાફિક હોવાના કારણે બચાવ ટીમની પણ મદદ છે. અમને કોલ એવો મળેલો હતો કે ત્યાં ફાયર પણ થયેલી છે અને સાથે સાથે ચાર માણસો જેવા ફસાયેલા છે. એને લીધે મોરબી ફાયર ટીમ અને બચાવ ટીમ સાથે મળી અને ફાયર ફાઇટિંગ કરી અને સાત માણસો જેવાને સામખિયાળી હોસ્પિટલ ટ્રાન્સફર કરેલ અને ચાર માણસોની ડેડ બોડી બહાર કાઢેલ અને મોરબી સિવિલ હોસ્પિટલ મોકલેલ.